મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
ભત્રીજા, અરે પકુભા અને હિતુભા ને બધા એક છે અને આપણા ઉપર આરોપ નો છે ચેવો?
મારવાનો.
એ ચોરી ગયા.
હાય હાય.
તો અમુક ગામમાં હાલ બોકડે બેઠો હતો ને, એ બધી ચર્ચા ઉભો હતો.
હોવે. તો કાકા મારવા પડશે આપણે, બીજું કોઈ નહીં.
મારવા નહીં, બુદ્ધિ ઓના માટે આપણે વાપરવી પડશે. કેવી?
કેવી આમ?
કેવી કે આપણે કોઈ જાણતા નથી ને એને વેટાડવા છે.
આપણે પગમાં બધો
આપણા પગમ પાછા આવવા જોઈએ કે માફ કરજો મને, અમે આવું નહીં કરો.
આ તો જોડાવા પડશે.
હાથ જોડા. હવે ઓના માટે આપણે પ્લાન કરવો પડશે. કેવો પ્લાન? પણ પ્લાન કરતા વખત તારે હો રાખવાની.
શેની?
મન માથામાં ચક્કર ના આવે.
આપણે કાકા, હા.
ભત્રીજા, હવે ઓના આપણે શું કરવું પડશે? હાલ છે કેટલા વાગ્યા છે?
ફોન ઘેર પડ્યો.
ફોન ઘેર પડે પણ અંદાજથી હું કહી દઉં. ભરે સદરમાં હું તાકી આટલા હે ને
આયો.
3 વાગ્યા ભલે.
કાકા, આવો કેમ વિચારો તમે?
એટલે ઈજા ગયા છે ક્ષેત્રમ.
ખેતરમાં જવું હે?
ના, ક્ષેત્રમ નહીં જવું.
તો શું કરશો ભાઈ?
ઈયાના ઘેરથી હવે આપણે માથા ભારી થવું પડશે.
એવું હે?
ઈયા ઘેરથી સોરી અને ના, પકુભાન ઘેર મેલવું છે.
બેસી મારો. તો
એટલે પકુભા ને હિતુભા બે સો લડા
પકડ તો હા ભાઈ,
આપણે ઈ કરવું છે. તો હવે આપણે શું કરે ખબર છે?
ચોરી કરવા હાલ.
હા ભત્રીજો, આમ તો અડધી બુદ્ધિ મારી છે તારા મોં, એ તો નક્કી છે.
તાણી યાર.
આમ લગાવવાનું પાયા કરવાય કે થોડોક જમો હમો કરતા હું પાણી વાળા કે એટલે ભાઈ પૂછવા એટલે મેં તો પાવડો મેં તો અમે વગી છે કોણે પણ ચોરી ગોવાય બોવાય ગયો. પાવડોમાં સાપરમ ગોતો જતી વાળું. હા, પાવડો મેં તો બિલકુલ લઈ ગયું છે. નહીં લાવ્યો. ભાઈ પૂછવા પાવડો પડ્યો હતો, મેં તો મેં લઈ. ભાઈ પૂછવા કેટલો મેં પાવડો? ભાઈ પાવડો તો મેં જો હે.
પાવડો ગમે તે પડ્યો તો.
ના, કોઈ નહીં, હું ગોત ના આવ્યો.
પણ બાકી તો
ના, બાકી જો પૂરી પૂરી ફર ના આવ્યો, દેખાતો જ નહીં.
ભાઈને પડ્યો તો.
તો પેલા ભાઈ ખબર નહીં ના.
તે ભાઈને બોલાવો જણાન.
તો બોલો આવો, તમે ચો થઈ તો આવો આવો.
ત્યાં રહ્યો. એ તો ભાઈ ભાઈઓ પાવડો ગમે નહીં.
બોલો.
આપણે પાવડો ખોલો હે જડતો નહીં તો ખેતો તો શું રાખો તમે?
કોઈ હોય
આને ખોળવા ગયો તો પણ કે નહીં.
તો કોણ લઈ ગયું?
હવે સીતા મને છે કે કોણ લઈ ગયું?
એ તો આજ પાવડો લઈ જાય, બીજું કોઈ લઈ જાય તો આ ક્યાં જો આ ક્યાં પડ્યું હે.
એ સાચી વાત.
હા, આપણે આ ઘરમાં જો આ દવા બડા લઈ તો શું કરીશું આપણે? આજ પાવડો લઈ ગયા, બીજું શું કરીશું પછી?
તો શું કરશે?
પાવડો ખોવરાનો હે.
હા તો તમે ગમે જાય ભાગ કરતા ઉંસાળા વાળા લઈ ગયો કે વટલા વાળા લઈ ગયો? તમે ગમે જાય વાતાવરણ લેતા આવો, હું ઢોરણ
તો તમે ગમો ઓટો મારતો તમે જો.
હા, તમે હા તો સાર નાખો ને, તમે પેલું સાર એટલી વાઢીને નાખો ભરી.
સાર નાખો.
હા, હું નાખો તમે પેલા વાત કરો.
તો હું જઈને આવું. પાવડા ભાલ તો લાભ જ પડશે. આ જોરિયા તો હું અભલાઈને આવ્યો, તો પકવા ભાઈને જવું પડશે મારે હવે. હીરે એકલા જ બાકી છે. તો આ જોરિયા તો મેં અભલાયું છે, એ તો ગમે બેઠા હતા, અભલતા હતા બેઠા બેઠા. પકવા ભાઈ જતા હું હેડજો.
ભાઈ નો હેડો, વઢાઈ રહ્યું છે. પૂરો વઢાઈ રહ્યો, નોખતા હેડો.
લોકો પર આગળ જઈને હેડો, ચો ઘણો છે મોટો પોળો.
આ તમે.
કાકુભાઈ, ઓ કાકુભાઈ,
હવ.
શું કરો?
મજા.
હા
આ બસ ઢોરો નાખતો સાર, શું કરું કો?
કાકુભાઈ જઈ
એ હુર્યા છે જો, હુર્યા એ હોય એ હુર્યા હો.
ને ઉરે એવું હોય તો હેડો આબુ નહીં.
હું આવું.
કાકુભાઈ, ઓ કાકુભાઈ, કૂતરો નહીં.
હોડ હોડ હોડ. અલા, એ તો તમે તો આવો આવો, બે બે.
ઓવે બસ શાંતિ.
બસ મજા છે. ચોરી ભૂલા પડ્યા કો.
ભાઈ આ ભૂલા પડી જાય અત્યારે તો ઘણા દાડે તો જાતા હું
એમ સારું કર્યું કે વળી આ જોડી ટેમ પાસ કરે મારે મને ઊંઘ્યો કંટાળો તો ઊંઘ્યો તો.
તો લાવ પકુભા ભેગો થતા હું.
ના ના, સારું કર્યું કે શું કર ધંધા પાણી સારું?
બસ હાલ તો હેડી જાય,
બસ તાર મજા જોવે આપણે તો.
બસ મજા જ છે આપણે, ભગવાનની દયા હે.
હા, એવું જ જોવે તાર. શું બીજી?
બસ શાંતિ. હાલો વાવેતર કર્યા.
વાવેતર બાવેતર કમ્પ્લીટ? હા, બોલો બોલો.
પાવડો ખોવાનો મારે મારે કુવેથી.
ચોથી એમ?
ઓવે આ તો તમે કને આવ્યો પેલો પેલો હું, તમને બધી ખબર હોય.
એ વાત તો સાચી, પણ અમારો આમ જ કોઈ લાવે એવું નહીં.
આજે ઊંચડા વાળા લઈ જાય કે શિખર એ વાટલો લઈ જાય
વટલામાં આમાં કોઈ લઈ ગયું ખબર નહીં, અમારો આમાં કોઈ ના લાવે.
એવું હે?
અમારો આમાં તો કોઈ બી કરવું હોય ને તો પેલા મને પૂછી તો.
એવું હે?
અને અમે પેલા વટલામાં અમે પેલા જોરુબા છે ને, એને ખબર ના પડે ને કે આ તો વેર થાય ફેર આ દેશ કરીને 50 વર્ષે આ ત્રણ વાર ભેગા કર્યા.
પણ વેર કરવું છે એટલે મારે પાવડો જોવે એટલે જોવે જ.
એટલે તમે તો કેવા માણસ છો યાર.
પાવડો તો પાવડો જોવે તારી.
હવે પાવડામાં શું છે, નવા લઈ લેવાનો.
નાના પૈસા ના જોવી
હવે 100-150 રૂપિયા પાવડો આવે.
તો 150 રૂપિયા લાવવા તો ખરી કે આવે ના કાઢીના.
એટલે ઘણી મજૂરી કરવાની પૈસા નહીં ભલા જ એવા.
ના રે પૈ પાવડો જ જોવે મારે તો.
પણ હું એમ કહું છું, પેલા જોરબાન ખબર પડશે નહીં તો વળી લડાઈ થાય, લડાઈને મૂળ કરીએ તમે
પણ લડાઈ કરવી જ છે તારી, પણ પાવડો જોવે અમારે.
ખબર ના પડે ને કે એ વળી ચોયનું ચોય કૂટો કૂટો લડાઈ કરી હેઠો બેસીએ. અને આ બધા વાહ ત્રણ ભેગા થયા ને એ બધા ફેર નોખા કરીને હેઠા બેસીએ.
શોખ નોખા થતા કરવા જ છે, પણ પાવડો જોવે અમારે તો.
આ બીજું કોઈ નહીં, પણ આપણા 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 વાહમાં આગેવાન હોય ને કોઈ તો એ સમાધાન કરે, પણ આગેવાન અહીંયા વાહનો છે.
પણ આગળ સમજ છે કે નહીં સમજી એમ આનાય પણ
પણ જોરિયો જેવો છે ને, આગેવાન શું આવે?
તો આગળ તો સમજી તારી.
હવે આગેવાન એ સમજાવે તાણે
એ આગળ કેવું પડે કે તારે આપણે.
અને કે અમારા વાહમાં તમે આવ્યા ને ચોરી પેલો પાવડો લઈ ગયા એમ કરીને અમારા વાહમાં કોઈ ના લાવે.
પણ અમારે તારી નેતારા એકદમ સીધો હોય તારી.
અમારા વાહની તો વાત જ ના થાય.
અમારે એવું જ છે તારી, કેટલો હમ છે અમારે.
હમ તો હોય જ કે તાણ, હમ વગર વાત થોડો રે.
આ તો પાવડો લઈ જાય, ના કરાવ તો કોઈક બીજું આવીને લઈ જોઈ તો તારે.
એ વાત સાચી છે. એટલે હું તો દુબા વાતો વાતો ભૂલીએ પાણી પાવાનું. એટલે ભાઈ, એ ભાઈ સાર નોશી રહ્યો. એ ઓમા ઓમા પેલા કઈશો ભાઈ લાય, દુબા પેલા પાણી લાય.
તમને આટલા બધા સમજા પણ તમે સમજો એમ છો નહીં, બરોબર? એટલે તમારા હવે કોઈ પણ રાડ હોય ને, આ પોણી પીલો પહેલા સારું નથી.
તાર નોશી ઢોરણ.
બેસ બેસ ચાલ, બેસ હો, બેસ.
કેમ આયા હી?
હવે હિતુભાઈ એક રાડે લઈને આયા છે.
શેની?
પાવડો સોરણો અહીં એને.
પાવડો સોરાણો?
ઓવે.
લડાડો કર્યા તો પાવડો તો એ
તે જુઓ, તમે અમારે કેવું ના માનો ને તો કોઈ નહીં, હું તો તમને કીધું બરાબર, પણ પેલા વાટલા વાહમાં જો તમે પાવડો તમારે કોઈ લઈ ગયો નહીં તો એમ પૂછો, અને લડે ઝઘડો થાય નહીં તો અમને કહેવા ના હતા, કેમ કે અમે ફેર આવશે નહીં હીરા વાહમાં.
ઈરાજ લઈ જાય છે તો. ના ના, અમે પહોંચી વળશે તો.
પહેલથી ના કહેવાનું, હીરા લઈ ગયા એમ પહેલથી ના કહેવાનું કે પાવડો બીજો લાયા તો એમ કહેવાનું, નકર વિરોધ થાય, પાછા લડાઈ થાય.
ઓય તો
એ પેલા કેવા એ તમને ખબર તો છે, શું નામ એનું?
નેચ નેચ કરીને તો વાહ ભેગા કર્યા આઈ.
આ જોર જોર કોક કીન એ લડાક છે પાછા ઠેસના એવા છે.
ઓય જોરું બા, હા જોરું બા તારે.
એટલે વ્યવસ્થિત કહેજો કે આમાં પાવડો બીજો લાવ્યો હોય, નકર વળી હળગતું લઈ લે.
હા,
ગોમમાં રાડી કેટલી હોય ઠોન ઠોન, તને ખબર તો છે એની.
એટલે હવે તમે એ બે એમ કરો બરોબર, અમે તમને કહી દીધું
ના, મારે તો જાવું જ છે, વચલા આમ જ જાવું
ના ના,
આ જે હતું જો
તારે, પાવડો લીધા વગર
જી આવો.
તારું હારું જો તારું.
આબુ નહીં તારે. હો,
હા જો ના.
હો, એ હારું
તમે આવજો તો.
હો.
હો, એ
આવજો હો.
હા
હા ભાઈ, હેડ આપણે હું ઘણી વાર ઊંઘું પડો તું પછી ફોન બીજું રાખ્યું એમ.
હા હા, સોન શું વાત કહું,
હા,
અરે કહે ખોટું લાગશે.
શોખી મારા તા લાડે લાડે મારે આપણે ક્યાં આવું છે?
એ હુરો તા હું હોદના દવાખાને લઈ જાઉં પાછા.
હું ઊંઘું ઘણી વાર ચાલ ભાઈ દવાખાને જાવ આપણે ઢાઢું ઢાઢ લઈ.
હો, હું ખોણ બીજું મેલું પછી દોઈને હોદના જા આપણે.
હા હા, ફોન બીજું બી પૂરો થાય.
હો હા હો હા
હારું, હું ઊંઘ્યો ઘણી વાર હો. અને કોઈ આવે ને તો કહેજે કે મારા ભાઈ તો બીમાર છે, જગાડતા ના કે હાલ.
હા, વાંધો નહીં.
હો ઓય, આ લડાઈ બડાઈ આવે ને તો આપણે લડાઈમાં ભાગ નહીં લેવાનો પાછો.
હો હા, ના આપણે હારામ લેવાનો લગન નહીં.
ઓવે હો, હારું, હું ઊંઘ્યો હોય.
હો.
આવ્યો હું પણ બસ જોરિયાને હવે એવી વાત કરવી છે કે પાવડો તારી મેં ભેંસ ચોરી છે મારી, એવું તો અભલાબો ગમે એવું પાડું છે.
હવે હવે મને
ભત્રીજા, આ ગમે ઈ થાય, આજ હોમા હોમું ફીટ બંધ કરી નાખું. આપણે ન્યા જો કોઠા કોઠા પડ્યા ના.
તમે તો બીક લાગે, આવો કોમ મત કરાવો મને થોડું.
અને તું સપ્પલ ના ખખડાવ હળવે હળવે.
સપા હાથમાં લઈ લઉં.
સપ્પલ લઈ લે, લઈ લે.
ઓટા માગે ના માથા.
ઓય, હાચવીને હેડજે. હાલ તો ભત્રીજા હેડ જઈને આવર. આજ ઊંધું એટલે ઊંધું કરવું છે, જેમ કે એની ગોદરે બેઠી ખોટી વાત ઉડાડી છે. હવે સપ્પલ પહેર. ઓવે, કોઈ દેખાતું નહીં ઊંધું.
તું દેખાતું નહીં ને હવે.
ના, કોઈ દેખાતું નહીં.
હાડો તો.
હવે હવે ઉભો રે, પેલા ઓના નેસે બેસીને જો. એ જા. હા, આ બાજુ ખૂણામાં કોઈ નહીં, કોઈ છે નહીં. પછી જા. આ ગાવડું બીજું છોડીને હેડશે પરા.
હાડો લાવો તો.
હા,
હાડો. તાબુડું હે.
ઓમે નોમે કોક કરું ખેડો.
હા.
ના ભત્રીજા, ઓયથી આ કુએ ટ્રાન્સફર કરી નાખો પાવડો. હા, નો બીજાનું આવતું સપા કુભાને હલવાતા.
નમ બીજાનો આવે. હાડો.
હેડ. હવે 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 આ બાજુ લે, આ બાજુ. ભત્રીજા, તું પેલો પાવડો લઈને આવ્યો અને હું પેલા ટોકા ચેડી હોર રાખું.
હારું તો.
તું જા.
હવે તો ભત્રીજા આપણે પહોંચી વળે છે, શું કામ ચિંતા કરે? હવે તો આપણે પહોંચી વળે, હવે તો આપણે કોઈ ના ગોઠે, શું કામ ચિંતા કરે? અને તું નહીં હેડી કે છું ચેડી માત્ર ના કે ઘૂઘરા વાગશે ભાઈ, જાણા જાણા તારી.
ઉભા રહો પણ. ઉભા રહો, હા, હવે ઉડો કે. ની વાગી.
લો તો આટલું ખાતર તો ફેદું પૂરું, પછી પછી હારું જારી બારી વાઢવા દઉં ને પછી પછી ટાઈમ રહે ના. અને આ તો ઘણા તો પૂજા ઘણા પડ્યા છે પાછા.
અલો હે કાકા, બંદે
એ આવો આવો. આવો, શાંતિ.
શું કરો?
આ થોડું ખાતર ફેદું પૂરું, ચીકુડી વાપી છે કોઈ, એટલે તું ખાતર થોડું ફેદું પૂરું કીધું એમ.
ઓવે. એવું?
હા,
પાવડો ખો તમારો હવાલો લઈ જાય પાવડો.
અમારા વાહ વાળા પાવડો લઈ ગયા છે એમ.
ઓવે.
આપણે અમારા વાળા કોઈ ચોરી કરે એ વાત નથી ભાઈ.
એકલા ચોરસ ભરાય તારા વાહમાં તારે, તમને નહીં ખબર હોય
એમ તો હું હવે પાછા જોરુબાને પૂછી જોઉં
તો. લીધો ને તો પાવડો પાવડો આજે હમું નહીં આવે પાછું.
કે એ વાત સાચી છે, પણ મારે પૂછવું તો પડે ગયો ને.
પૂછીને તો કહેજો બરોબર, લીધો તો હાલવા આવી.
એ તો પૂછી હું તમે કેવડાવું પછી બીજું શું
અમે ના નેચડા વાળા બા કોઈ ખબર હે માથા ભારી હો તો.
એમ. અમારા વાહ કરતા તમારા વાહ માથા ભારે એમ એવું છે નક્કી?
આ માથા ભારે. નક્કી નક્કી.
તો તમે લેહો અમારા પાસે પાવડા, અમે જોહો તમારા પાસેથી.
જોઈ લેજો તારી પાવડો તો અમારે કણ આવશે તારે.
તો જોઈ અત્યારે તો જોઈ લેજો તમે. હું જોરવાન પેલા મળી આવું જઈને.
ઈરાજ લઈ જાય છે તો ચોર જ છે કે તારે.
આ તો હું મળું તો ખબર પડે કે એમને ચોથી ખબર. ગરમી છે નહીં કરી, ગરમી ના કરવાની એવી બધી.
પાવડો તમે તારે હાલજો લઈ ગયા હોય તો.
આ તો હાડો હું પેલા આ તો જો હાડો હું પૂછી હું તમે સમાચાર આલું પછી.
ના હમું નહીં આવે પાછું. આ તો હું જોઉં હવે તો. હા હા, માથા આવજો.
સારું નક્કી.
ઘર તો જોઈએ ને આપણું.
ઘર તો જોયું મેં.
તને આવજો હો.
એ હા સારું.
કહેજો મને કે હમું હમું નહીં આવે પાછું એમ કહેતા હતા રહ્યા.
અરે વાત સાચી છે, પણ હું જોરુબાર પૂછું, જોરુબા શું કી છે, જોરુબા ચોર ના કરીએ તો આપણે એનો કોઈક રસ્તો કરીએ પછી.
પાછી નોખવાઈ.
અરે એમ ના ભગાવે, એવી રીતના ભગાતા છે એમના બહિર રૂપિયા પાવડા માટે જોરુબા ભાજી નાખવાની વાત કરો એટલે થોડું ચાલે.
પણ આ દાડો આ પણ જો આ બહિરમાં પાવડો લઈ જાય કોઈ 50,000ની ભેંસ લઈ જાય
અરે અમે બેઠા પતા ભાઈ લેવા દેતા છે અમે વળી.
તો ગામમાં કોઈ કરવું પડે. ચોર હોય તો ચોરને હમા કરવા પડે, સીધા કરવા પડે.
અરે એ તો કોઈક રસ્તો કરશે તો ચિંતા મત કરો. એ તો
ચોરને નકર ચોર વધી તો ભાઈ ગામમાં ના એક ના બીવરાવે તો આપણે.
ના વધવા દે, ના વધવા દે ને અમે શેના વધવા દે, ચોર વધવા દેતા છે અમે.
સારું હું તો કહેજો કે ભાઈ તીતુભાઈ આયા હતા કે તા નેચડા વાળા હો.
હારું હું કે હડો. એ હારું હારું, એ હારું કે હા હા.
આવા આવા ચોર એ મારા હોય છે.
અરે ચોર તો એના સોર્યા, એ તો હું જોરબાર પૂછું, જોરબા શું કી છે એના પછી ખબર.
હારો.
એ હા તો છે જ. મામડા આ વાહ વાળા જો અમારા પર કેવી ગરમી કરે છે, એ ખાલી પાવડા બદલા ગરમી કરે અરે બહિર પાવડા બદલે કેવી ગરમી કરે અરે કે અમે નહીં છોડે કે જુઓ કા. હવે હું જોરા પૂછું તો શું કહેવા માગે છે રે, એના પછી ખબર પડે.